નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર દીપકભાઈ નામના વ્યક્તિ નો ફોન આવે છે જેની મિત્રો આ દીપકભાઈ જે છે એમના કાકાના દીકરી જેનું નામ છે સેજલબેન ગોહિલ તેમની મિત્રો કેટલીક સમસ્યા હોય અને જેને લઈને તેમના ઘરે ભૂવો બોલાવ્યો હતો મિત્રો આ જે છે એ સેજલબેનના ઘરે બે ત્રણ દિવસ રહે છે અને જોવે છે તેમજ મિત્રો ઘર પરિવાર જે છે તે આ ભુવાની ખૂબ જ સેવા ચાકરી પણ કરે છે પરંતુ મિત્રો ત્રણ દિવસના અંતે આજે જે ભુવો હતો કે જે સેજલબેન લઈ અને ભાગી ગયો મિત્રો બે થી ત્રણ દિવસની અંદર તેને સેજલ સાથે શું કર્યું કે જેને સેજલ તેના પ્રેમમાં પાગલ થઈ ગઈ જેનો મિત્રો ખુલાસો થાય છે અને મિત્રો દીપક ભાઈ છે એ આ બાબતને લઈ અને મનસુખ રાઠોડ સાથે વાત કરે છે સમગ્ર ઘટનાનો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર્દાફાશ કરે છે તો આવો સાંભળ્યું કે મિત્રો અભુવાઈ એવું તો શું કર્યું કે સેજલને લઈને અને તે ત્રણ દિવસની અંદર ભાગી ગયો એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બે લેકન પણ દબાવી દેજો

નામે ડરાવી દીધી હોય હા એમ એમ બે તો થોડો આવું બધું થાય છોકરી છે હા માતાજી માં હતી અને તાલુકો એ ભુવાની તો ખબર નઈ ડાક વગાડતો એ મને ખ્યાલ છે રાવણ દેવ છે હા રાવણ દેવ છે પણ બીજા તો પછી ભાવનગર એને હાજર કર્યા તો લલિત નાગર છે એને તો દારી કેમ કહી દીધું છોકરી મારી પાસે છે ને તો અમારે કયો રસ્તો લેવા માટે

તો ન્યા પોલિટેશન એવું કીધું કે મારી પાસે છોકરી છે જ નહીં કે હા છે પણ કે એના માબાપ લઈ ગયા હવે અમને એ ખબર એ નહીં તો હું છોકરી ને કઈ બલી સડાઈ દીધી આ એ લોકો એ વેશી નાખી આ તો અમને કે હા એમાં તો એવું છે ભાઈ પોલીસ ની અંદર છોકરી ઉંમર લાયક છે ને કેટલી ઉમર છે છોકરી છોકરીની છોકરી ઉંમર છે લગભગ 18 ઓગણીસ છે સાબસ એટલે ઈ માં કઈ ન હોય કે છોકરી પોતે ફૂકતો ઉંમર ની છે એટલે એ પછી જે ડીંગા મારવાય મારી શકે પણ એ ભૂવાયુ ના અમે તો એમ નામ ડાયરેક્ટ આશિક હોય પણ તમારા પ્રેમ ના બરોબર પ્રેમ હોય તો ગમે છોકરી મતલબ એવો થોડો તમે આ કરી પણ ઈ કરવા લાયક છે

ઈ પછી આને પ્રેમ ના નાને મા છોકરા ને વાંધો નહીં પડ્યો અને બીજા નંબર માં મનસુખભાઈ હલો લઈ જ કોઈ પ્રોબ્લેમ નહી પણ ભાવનગર જિલ્લા માં એને જઈને એમ કીધું ને કે મારી પાસે છોકરી નઈ તો મારો તો કયો રસ્તો લેવાનો

હલો મના આપો એટલે અમાર ભુવાને કહી નામ લખાવો ગડી અમને અમાર ભુવાને મેલડી હા તો વાંધો પાછો તરત હા તો ફોન કરવો પડે એમ છે કે આ કરીને નંબર ઓકે ઓકે એનું નામ લલિતનાગર રહે ક્યારે એનું ગામ કેવું કીધું જડકલા જડકલા તાલુકો પાલીતાણા તાલુકો પાલીતાણા જિલ્લો ભાવનગર હાલો હા હા હવે આ છોકરી નું નામ ઉગી ગયું સેજલ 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 બેન સેજલ બેન મોહન ગોહિલ હાલો અને એનું ગામ ક્યુ કીધું ભાલવા

તમે ઓલા મોહનભાઈ તમે દાણા છોકરી તમે લઈ ને એના માટે કોણ કર્યો ભાઈ બેટર મને હતી તમારી પાસે આવશે હા બરાબર હા તમે મારી વાત સાંભળો

આપડે એક હરોરૂમ બે વેગા થઈ મોબાઈલ માં હોય સરકારી એટલે તમારે કઈ વાયરલ કરવા માટે તમે ફોન નથી કર્યો ભાઈ અરે કરો કે નો કરો ઈ કોઈ મારે ઉપાધી નથી તમને કરે હા પણ તમે જે કઈ સરકારને ખબર છે મારી વાત સાંભળો હા જે કઈ સરકારને ખબર છે એના મમ્મી પપ્પાને ખબર છે બધાયને હોકી દીધી પછી એટલે જોવું છે ને એની રિટેન લઈ જાવી જોઈએ શું હોકી દી કોઈ છોકરીરે વાત કરવાનો પોલીસ સ્ટેશન હાલો

તમે છે તમારા કામ ઉપર આવી છે તો તમારા કામ ઉપર તમે બીજા આટલા બધા પુરુષ છે એમાં કોઈ ને તમારે મતલબ તમારે એને કઈ પ્રેમ સંબંધ થયો હોય તો તમારી માં ભરોસો કરો ને છોકરી મારી હારે હું અત્યારે લીલી પરકમ માં છું અહીંયા હજારો બાયો નીકળે છે તો મારી હારે કેમ કોઈ ભાઈ નો આવી મારા

એક કલાકાર એવા કોઈ લફડા બફડા કઈ વાત નથી પતિ ગયું છે આ છોકરી તમારે ત્યાં આવી હતી એવું તમે તમારા મોઢે કયો છો કે મારે ત્યાં આવી હતી હું કામ કરતો તો ન્યા મને કીધું બરોબર તમે શેનું કામ કરતા હતા?

આ બધાય તમ તારે કઈ વાંધો નહીં રેકોર્ડિંગ જે કઈ હોય વાયરલ કરો છો એ તો બધાય સમજે છે જાણે છે હું એક વાત કરું છું ડાકલા વગરતા વગરતા પ્રેમ થાય છે કે નહીં ઈ અમારે નહીં નહીં કોઈ એવા પ્રેમ કોઈ નહીં થાય આટાણા છોકરી તમારી ત્યાં આવી ગઈ તી વાત ફાઇનલ કે નહીં તમે સેવા કરાર કર્યો તો તો

એના તમે ન્યાય આપશો એ કયો હું અરે મારે ન્યાય નથી આપો આપડે આપડે કરવાની વાત છે કરી ગયા તમે આવો એ બાબતે ફોન